કેમ છો મિત્રો? મજામાં જ મજામાં જ હોય ને? મારું મોઢું જોતા હોય મજામાં જ. ધમ તડકો અને ઉનાળાની ખેડ, એમાં ખાસ કરીને ખેડૂત જે ટ્રેક્ટર હલાવતો હોય એને તો આ સિઝન કહેવાય. ખાસ કરીને ઉનાળામાં તેની મહેનત પરિફૂલ થતી હોય, પછી ચોમાસામાં તેનું પરિણામ મળે છે. એ જ રીતે આપણે જે દાંતી હાંકીએ એના ઉપર થાંભલો મારી દઈએ એટલે લેવલ થઈ જાય. પછી આપણે ચાંસ નાખવાના રહીએ અનુકૂળતા પ્રમાણે. આપણે મગમાં દવા છાંટી છે અને એનો વ્યૂ જો, મગ તો સારા છે, વાંધો નથી કાંઈ. મહેનત પ્રમાણે બધું થાય છે અને એમાં મગ લાગી ગયા છે. જો હજી ફૂલ લાગવાના ચાલુ છે, પણ મગે લાગી ગયા છે. હવે આ એક મહિનામાં પાકી જાય એવા ધાન દેખાય છે. અને આપણે તો હાલ ધુખર ધણ ચક્કર ચાલુ છે. ટ્રેક્ટર ટ્રેક્ટર વાળો ધૂમ ઉડાવે છે, થાંભલો મારે છે, ખાલી ઉથલમાં જો પાટો કાઢી નાખે. એક ઉથલમાં જો હાથમાં આટલું આવે છે એક હાથમાં, કારણ કે જે લાઇટનો મોટો થાંભલો આવે છે એ છે, બિલકુલ સપાટ કરી દે, જોરદાર લોટાવટર જેવું કામ કરે છે આ થાંભલો. તડકાનું પ્રમાણ ધૂમ છે અને આ બ્રાઇટનેસ પોતાની ઓછી નથી કરતો સૂર્યદેવ, હજી વધારવામાં છે, કારણ કે હવે વૈશાખ મહિનો આવી ગયો છે. વૈશાખ પછી જેઠ મહિનો આવશે અને એમાંથી તો વધુ જ આપણે ગરમીનો અહેસાસ થશે. જેટલી વધુ ગરમી પડશે એટલો વરસાદ સારા થવાના ધાણ છે અને વરસાદ સારો થશે તો ખેડૂતનો વરો સારો જાય અને કંઈક ખાવા પીવાના કરી લે ખેડૂત પોતાની મહેનત ઉપર, દમ ઉપર. અને એ જ તૈયારી સાથે સારો વરસાદ થશે એ જ ઉમ્મીદ સાથે આપણે ચાન્સ ભરવાના છે. અને આ આપણો ઉકેડો, ઉકેડો દેખાડવાનો ન હોય પણ આ પડ્યો છે, દેખાડી દો. મહેમાન છે જો, જો આ નાનકડો કે યુવાન પોતાનું વ્લોગિંગ સ્ટાર્ટ કર્યું છે. આની સારા નવ કે છે, કોઈ કહી શકે આને નવ કે સબસ્ક્રાઈબ છે, અને નવ કે સબસ્ક્રાઈબ છે. એમ નહીં થશે ગેલા.
અરે એમ કે ઊભો કરી દે.
જો હા એમ
બોલ છે તો કઈ.
ખેંચ એને, ખેંચ ખેંચ. ભાઈ ભાઈ જો આને સેટઅપ મારી દીધું છે. શું છે ચેનલ નામ?
આજ તો ભાઈ ગઢવી.
આસપાર ભાઈ ગઢવી. કંઈક બોલ, બે વન બ્લોગર હોય કંઈક બોલતો હોય કે શોર્ટ ક્રિએટર છે.
વીડિયો વયા કરને ખરાબ આવે બસ પૂરા પૂરા પૂરા.
बात तो सही है। <laughs> दौड़ना तो पड़ता।
આપણો મહિન્દ્રા ઢાળી ઢાળી લઈ આવે છે.
બાપુ આવે એટલે હું ટ્રેક્ટર ચડું એટલે બાપુને આવવું જ પડે, કારણ કે મારું કામ એને રૂજે જ નહીં, મજા જ ના આવે. આવે તો ભાઈ છે તો ત્યાં અત્યારે કે ના જો મને ખબર જ હોય. રેડી? હાલો તો સ્ટાર્ટ કરી દઈએ આપણે. બે કે નો કેમ? હા, એવું નથી મને ડ્રાઇવિંગ નથી આવડતી, ડ્રાઇવિંગ આવડે છે, પણ હું પોતા પોતો છું. બાકી મોટા ભાઈને જ બધું આપું હાંકતા. મેં આ બધું હાંક્યું બરાબર, મારો એક હાથ વૈડી નથી. બાપ બેટા બે માંથી એકને એમ નથી થયું ના મેં બરાબર હાંક્યું. બે આવે મને વળી ધમકાવે ને ડરાવે ને આમ હકાય તને આવડે નહીં, હાલ્યા રાખે ભાઈ. જો હાંકી નાખ્યું છે આપણે કામ એન્ડિંગ. સુપરવાઇઝર છીટો છીટ ખેતરમાંથી નથી ગયા માથે માથે. હાલો, આવા જ બ્લોગ જોવા માટે મારી ચેનલ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી, જય દ્વારકાધીશ.